પોતાનો સ્વાર્થ રાખવા હાટું થઈને ધર્મ ચૂકી જાય. આજ ધર્મના નામે પોતાનો સ્વાર્થ ચાલે છે. ધર્મના નામે, શ્રદ્ધાના નામે અંધશ્રદ્ધા ફેલાય છે. તમને રામદેવજી મહારાજ ઉપર અપાર શ્રદ્ધા હોય અને એ તમને આમાં બેહારીને પછી તમારી શ્રદ્ધાનું હું અંધશ્રદ્ધામાં રૂપાંતર કરું અને તમારું શોષણ કરું તો એ પાછો પાપનો ભાગીદાર બને છે. આજ જગતમાં અંધશ્રદ્ધા વધારે છે. આ ધર્મની હારે અધર્મ પણ છે, આ શ્રદ્ધાની હારે અંધશ્રદ્ધા પણ છે. અંધશ્રદ્ધાથી આપણો ધર્મ પ્રત્યે આપણો ભાવ ઘટી જાય છે. બાકી ધર્મ તો હાસો જ છે. શ્રદ્ધાનું શોષણ ન થવું જોઈએ, એની શ્રદ્ધા પરિપક્વ થવી જોઈએ ને. એની શ્રદ્ધા આપણે પાકે એવું કરવું પડે, એની શ્રદ્ધા કાશી રહે એવું ન કરાય. અને જો કાશી રહે એવું કરે તો એ અંધશ્રદ્ધા છે. આ લોકોએ શ્રદ્ધાને પોષણ આપ્યું છે, અંધશ્રદ્ધાને નહીં. ચમત્કાર અને પરસો એમાં બહુ ફેર છે. ચમત્કાર તો તમે કરી શકો, તમે અગ્નિ ઉપર હાલી શકો. કુંવાર પાઠાનો રસ છે, એ કુંવાર પાઠાનો રસ લઈ અને તમે પગના તળિયે ચોપડી દો અને પછી તમે અગ્નિમાં હાલો તો 5 મિનિટ તમારા પગ બળે નહીં. તમે હાથમાંથી કંકુ કાઢી શકો, તમે નાળિયેરમાંથી સુંદડી કાઢી શકો. અને કોઈને શીખવું હોય તો કહેજો, 12 મહિના મારી હારે રહેવું પડે તો શીખવાડું. 12 મહિના સુધી ઘરે આવવા ન દઉં. એટલે ચમત્કાર થાય. પરસો છે ને એ શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધાથી પાણા ડોલે. તમારામાં શ્રદ્ધા હોય તો પથ્થરમાંથી જવાબ મળે. અને મળ્યા છે, પાણા ડોલ્યા. સાળંગપુર હનુમાનમાં જઈને જોજો, ભગવાન હજી ત્રાહો છે. હનુમાનજી મહારાજ ગોપાલાનંદ સ્વામી આરતી ઉતારતા હતા અને જેમ આરતી ઉતારે એમ હનુમાન આમ આમ થતો. એક પથ્થરની મૂર્તિ હાલે, પથ્થરની મૂર્તિ બોલે. જો તમારામાં શ્રદ્ધા હોય તો, અને જો તમે એને અંધશ્રદ્ધામાં રૂપાંતર કરો તો એ ચમત્કાર થઈ ગયો, તો જગત તમારી પાછળ પડે. પછી તમે એનું શ્રદ્ધાથી શોષણ કર્યા કરો. તારે આમ કરવાનું છે ને તારે આમ કરવાનું છે ને તારે આમ કરવાનું છે ને તારે આટલા દી આવવાનું છે ને પાછો એટલા દી આમ આવવાનું. એને ધક્કા ખવડાવી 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 અને એની શ્રદ્ધાનું તમે અંધશ્રદ્ધામાં રૂપાંતર કર્યું. એટલે છેલ્લે એ કાર્ય થવાનું તો નથી જ, એટલે ન થાય એટલે એને ગુરુ ઉપર અને ભગવાન ઉપર બે ઉપરથી શ્રદ્ધા ઉડી ગઈ.
તમારે શોષણ કરવાનું હતું ત્યાં સુધી કરી લીધું. વકીલ છે ને વકીલ, એ મુદત નોખી નોખી પાડ્યા કરે, મુદત નાખ્યા કરે, પછી કોર્ટમાં હાજર કરે, વળી પાછી મુદત નાખે, વળી પાછી મુદત નાખે, પછી છેલ્લે આપણે એમ કહીને કે ભાઈ હવે સાહેબ કાંઈક કરો, હવે કાંઈ રહ્યું નથી, તારે એ શું કે ખબર, તો હવે સમાધાન કરી નાખો. પણ તારે પહેલાં કેવું હતું ને, ખર્ચી તો નાખ્યા પહેલાં. એમ અંધશ્રદ્ધાવાળો એ પુરુષને ખેંચી ખેંચીને મુદતું નાખ્યા કરે અને મુદતું નાખ્યા કરે ને પછી ઓલાની પાસે કાંઈ ન હોય તારે ઓલો અધર્મ ફેલાવનારો પુરુષ એમ કે તો હવે આપણે સમાધાન, તો છૂટાછેડા કરી નાખો, તો તુંય છૂટો અને મારી દેવય છોટીને હુંય છૂટો. રામદેવજી મહારાજે આ અંધશ્રદ્ધાને દૂર કરવા માટે અવતાર લીધો છે ભાઈ. એટલે ભરોસો નથી રહેતો એનું કારણ છે, પહેલું કારણ તો સંગદોષ, ભૂમિ દોષ, બીજું કારણ સંગદોષ, ત્રીજો સહજ દોષ અને ચોથું સમય દોષ. હવે આ દોષને કાઢવાના હું ટૂંકમાં તમને એના રસ્તા બતાવી દઉં કે ભૂમિ દોષ કાઢવો હોય તો શું કરવું પડે. તો ભૂમિ દોષ કાઢવો હોય તો એ ભૂમિ ઉપર તમારે જપ કરવો પડે. ગુરુએ આપેલા મંત્રનો જપ કરો, હરિના નામનો જપ કરો, રામ નામનો જપ, કોઈ પણ મંત્રનો તમે ભૂમિ ઉપર બેહીને જપ કરો એટલે એ ભૂમિ એની મેળા એ શુદ્ધ થાય છે, એ ભૂમિ દોષ નીકળી જાય. સંગ દોષ કાઢવા માટે શું કરવું પડે? તમે એને કઈ એકતા ન હો, તમારા ઘરે બરોબરી આવીને બેહતો હોય, તમને ગમતું ન હોય અને છતાંય સંબંધના હિસાબે તમે ના પાડી શકતા ન હો, તો એનાથી સારો વ્યક્તિ હોય ને એની હારે બેહવાનું શરૂ કરો એટલે ઓલો આપોઆપ નીકળી જાય, તમારે નાય નહીં પાડવી પડે, કારણ કે એ દુર્ગુણ છે. તમે સદગુણના સંગમાં બેહો એટલે દુર્ગુણ એની મેળાએ ભાગવા માંડે. એથી સારો વ્યક્તિ હોય એની હારે બેસી જાઓ. સૌરા મંડપ જ હતા ને મહાભારત. રામદેવજી મહારાજે મંડપની રચના કરી છે, બધાને વાયક દેવા માટે મોકલ્યા છે. એ વખતે આ બધી ગત ગંગા હતી, બધાને નોતરા આપે, નિમંત્રણ આપે. ખીમડો કોટવાળ વાયક લઈને નીકળ્યા છે. એવા વાયક રે આવી ગયા રામા પીરના રે, એવા વાયક હૈયામાં હરખ પાર વાયક
વધાવો રામા પીરના.
હૈયામાં
હરખ માય વાયક વધાવો રામા પીરના રે.
હૈયામાં હરખ
માય વાયક વધાવો રામા પીરના રે.
એવા પરથમ વાયક કુંભાએ
જીવ્યા રે.
એવા
પરથમ વાયક કુંભાએ જીવ્યા.
હૈયામાં
હરખ માય વાયક વધાવો રામા પીરના રે, પીરના.
પહેલો વાયક કુંભા અને નીલમને આપે છે. બંને મહાન અવતારી પુરુષો. આપ બધા એના જીવન ચરિત્રની કથા જાણો છો. ભગવાન ઠાકોરજી એના ઘરે ચારણનું રૂપ લઈને આવ્યા. કુંભાની પાસે ત્રણ પુરુષ સેવા થયા હતા. એક કુંભો, એક જલારામ અને એક હરિચંદ્ર. પોતાની સ્ત્રીઓને દાનમાં આપી દીધા. જલારામે આપી દીધા, કુંભાએ પોતાના પત્ની આપી દીધા અને હરિચંદ્રે તારામતીને વેચી દીધા. ધર્મ હાટું થઈ. સતધર્મને રાખવો બહુ કઠિન છે. ધર્મ માટે દાસી જબુ કહે છે, ધર્મ કાજે ધરવું હોય માથું તેથી આવે થોડા થોડ.
માથાના બલિદાન આપ્યા ધર્મ હાટું થઈ. આવા કુંભા અને નીલમને વાયક આપ્યા છે. વાયક વધાવી નીલમ અને કુંભો રણુજા તરફ પ્રયાણ કરે. મેવાડમાં રૂપાદે માલદે, અજમેરમાં કતીફશાહ નામના ફકીર અને હુરબાઈ જે ખ્વાજા પીરની દરગાહના મુંજાવર છે એને પણ વાયક આપે. આખા મેવાડની માલપા એમ કહે છે, મારવાડ, મેવાડ, માળવો, બધી જગ્યાએ વાયક દેતા દેતા ખેમડો કોટવાલ ગુજરાતની અંદર આવે. ગુજરાતના દરેક મહાપુરુષોને નિમંત્રણ દઈ કાઠિયાવાડ તરફ પ્રયાણ કરે. ગિરનાર પરગણાની માલપા દેવાયત પંડિત, દેવલદે, નવનાથ સિદ્ધ સોરાશી, દેવતણખી બાપા મજેવડી, બધાને વાયક દેતા કચ્છની ધરતીમાં આવે. જેસલ અને તોરલને વાયક આપે. બધા સંતો મહાપુરુષો રણુજા તરફ જવાની તૈયારી કરે છે. કોણ કોણ હતા આમાં, કોને કોને વાયક દીધા એ હરજી ભાટી લખે છે. નવનાથને સિદ્ધ
સોરાસી, નવનાથને સિદ્ધ ચોરાસી,
નવનાથને
સિદ્ધ ચોરાસી, નવનાથને સિદ્ધ ચોરાસી, સતી નામી અનામી, જતી સતી નામી અનામી.
જતી ભાવેશ્વર
કહે સુણો રે ભવાની, ભવેશ્વર કહે સુણો રે ભવાની.
કથા સુણો
સતી મંગલકારી, કથા સુણો સતી મંગલકારી.
કથા સુણો
સતી મંગલકારી.
ભગવાન શંકર નિજાર ધર્મની કથા ભવાનીને કહે છે અને એ વખતે આ શબ્દ બોલ્યા છે. ભવાની પૂછે કે આમાં કોણ કોણ હતા મહાધર્મમાં? જે મેં વાત કરીને પ્રથમ ઉમૈયા શિવજીને પૂછે. ભગવાન શંકર કહે છે કે હે દેવી, આની અંદર કોણ નથી? નવનાથ સિદ્ધ 84 52 વીર 64 જોગણી બધાય આ સનાતન ધર્મના વૈદિક માર્ગ ઉપર બધાય હાલે છે, કોઈ આ માર્ગથી અલગ નથી. પછી એને નામ જુદા જુદા આપ્યા, કોઈ દેખાય છે, કોઈ અંતરિક્ષમાં, બાકી છે છે ને છે. ભગવાન શિવ બોલ્યા છે. અને દરેક કથાનું ઉદ્ગમ સ્થાન ભગવાન શિવ છે. એ મેં આપને કીધું, દરેક કથાની રજૂઆત કરનાર કોઈ હોય અને દરેક કથાને જગતમાં વહેતી કરનાર હોય તો એ છે ભગવાન શિવ. ચાહે રામકથા હોય, ભગવત કથા હોય, શિવ કથા હોય, દેવી પુરાણની કથા હોય કે નિજાર ધર્મની કથા હોય, આ ધર્મના અધિષ્ઠાતા ગણો તો એ છે ભગવાન શિવ. એનાથી ગંગાની ધારા એની જટામાંથી છૂટી થઈ અને એમાંથી નોખી નોખી ધારાઓ થઈ, એમાંથી ત્રણ ધારા થઈ એટલે ત્રિવેણી નામે ઓળખાણી. બધી જટામાંથી ગંગાનો પ્રવાહ વટે એમ ભગવાન શિવના મુખમાંથી કથારૂપી ગંગાની ધારા છૂટી થઈ છે. રામકથા જગપાવની ગંગા, સકલ લોકને પવિત્ર કરનારી ગંગા, એવી હરિની કથા જગતના દરેક જીવને તૃપ્ત કરે છે. નવનાથ સિદ્ધ 84 52 વીર બધાને ખીમડા કોટવાળે વાયક આપ્યા છે. બધાય સંતો ભેગા મળી મહાસુદ બીજના દિવસે રૂણીજામાં રામદેવરાની માલપા રામદેવજી મહારાજે મંડપની થાંભલી રોપી છે અને ગતગંગા એમાં જાય છે. હરજી ભાટી વર્ણન કરે કે જી રે સંતો હવે થયા રે તૈયાર, જી રે સંતો થયા
રે તૈયાર, રે સંતો થયા રે તૈયાર, રે સંતો થયા રે તૈયાર.
એવા વાય કરે એ વધાર્યા
રામા પીર એવા વાયક એવ થાવ્યા રામા પીરના રે.
વાયક એ
એવ થાવ્યા રામા પીરના, એવા વાયક એવ થાવ્યા રામા પીરના.
બધા સંતો રણુજામાં જાય છે. એમાં કચ્છમાંથી જેસલ, તોરલ, મેવાડમાંથી રૂપાદે અને માલદે, બંને જણા કચ્છ અને મેવાડ ત્યાં સિંધની સરહદ જ્યાં બોર્ડર પડે એ જગ્યાએ ચારે જણા ભેગા થાય. એકાબીજાએ એકાબીજાની ખ્યાતિ સાંભળી છે, એકાબીજાએ નજરેથી જોયા નથી, નામ સાંભળ્યું છે. રૂપાદે જેસલ અને તોરલના વખાણ સાંભળ્યા છે. જેસલ અને તોરલ માલદેવજીના અને રૂપાના વખાણ સાંભળ્યા છે, એની ખ્યાતિ સાંભળી, એના સદગુણ સાંભળ્યા, પણ નજરે જોયા નહોતા. આ નિજાર ધર્મની ફૂલવાડી છે ને ભાઈ, એમાં રૂપાદે, તોરલ, નીલમ, દેવલદે, આ ઉગમશી બાવા એમ કહે છે, જે રામદેવજી મહારાજની હયાતીમાં ઉગમશી બાવા હતા એ ઉગમશી બાવા એમ કહે છે કે રૂપાદે, તોરલ, નીલમ અને દેવલદે એ તો મારી ફૂલવાડીના ચારે થાંભલા છે. આવું કહેતો ઉગમશી બાવા. અને ચારે ને એવી તકલીફ પડી ને ચારે એવી કસોટીમાંથી બહાર નીકળ્યા. દેવલદેને થોડી વીતી, નીલમને થોડી વીતી, રૂપાદેને અને તોરલને તો અંગડાઈ ગીરાવ મૂકવા પડ્યા, દેહને અડાણે મૂક્યા. આ ઉગમશી બાબો એમ કહે છે કે આ મારા ચાર હીરા છે. ગતની ગંગામાં, ગતની વેલડીમાં જો આ ચાર ન હોય ને તો એની સુગંધ ન આવે. આવું ઉગમશી બાબા બતાવે. અને જ્યાં જ્યાં મંડપ મેળા થતા ને ઉગમશી બાબા એમ કહે છે કે આ ચાર ન હોય ને તો મેળો અધૂરો લાગે.
જેના ઉગમસિંહ બાવા, જેના ગુરુ ખુદ રામદેવજી મહારાજ. રામદેવજી મહારાજે ઉગમસિંહ બાવાને પ્રબોધ્યા છે. રાવત રણસિંહના ગુરુ ખુદ રામદેવજી મહારાજ, ખીમડા કોટવાલના ગુરુ ખુદ રામદેવજી મહારાજ, હરજી ભાટીના ગુરુ ખુદ રામદેવજી મહારાજ. અને એ ઉગમસિંહ બાવાએ પછી લોયન લાખો, એની કથા તો તમે સાંભળે છે. ગુરુ ગાદીનો મોહ થયો, લાખાએ ગુરુને કુવામાં નાખ્યા, પછી રક્તપિત્તનો રોગ થાય. લાખો ઉગમસિંહ બાવાનો શિષ્ય હતો, લોયણ શેલરસિંહ બાવાની ચેલી હતી. શેલરસિંહ બાવા રાવત રણસિંહના દીકરા હતા. એલડીનગરનો રાજા રાવત રણસિંહ અને એના દીકરા શેલરસિંહ બાવો. ખીમડા કોટવાલના ઘરેથી સતી ડાળ જેનો શેડો પકડે રાવત રણસિંહ. પછી જ્યારે એલડીનગરમાં સતી ડાળદે નિર્વાણ પદ લેવાની તૈયારી કરે ને એ વખતે રાવત રણસિંહ 8 વર્ષના હતા. અને 8 વર્ષની ઉંમરે એણે રામદેવજી મહારાજને નજરો નજર જોયા હતા. આ બધું એને નજર સામે બનેલું. અને એ રાવત રણસિંહ પછી ગતગંગામાં ભળ્યા. પછી શેલરસિંહ બાવાએ થોડોક સમય માટે ઘેલડીનગર એટલે મોરબીનું શાસન કર્યું. ત્યાર પછી એ પણ આ પિતાના પગલે હાલ્યા અને એણે લોયણને પ્રબોધી. શેલરસિંહની શૈલી સતી લોયણ બોલી. એટલે અમુક અમુક વસ્તુને આપણને ખ્યાલ ન હોય એટલે અમુક થોડુંક તમને બતાવું. અમુકનું ભજન અમુકના નામે આપણે લગાડી દેતા હોઈએ છીએ. અમુકને અમુક આપણે એમ કહીએ છીએ કે ભાઈ આ આના ચેલા હતા ને આનું હતું, પણ આપણે હજી બહુ જાણતા ન હોય. સવારામ બાપાનું ભજન હોય ને કબીરને જોડી દેવાનું, કબીરનું ભજન હોય ને લાલજી બાપાને જોડી દેવાનું, લાલજી બાપાનું ભજન હોય ને મોહન બાપાને જોડી દેવાનું, મોહન બાપાનું ભજન હોય ને ઉકારામ બાપાને જોડી દેવાનું. જેનું ભજન હોય, જેનું ગાયેલું હોય એને ન્યા રહેવા દેવાય, કારણ કે એને હલાવાય નહીં. એને હલાવો ને તો એનું ખૂન કર્યું બરાબર થાય, વાણીનો પાપ લાગે. આ મારી કથામાં મારા આ નિયમ છે. લાભુ બાપા બોલ્યા હોય તો હું લાભુ બાપાનું નામ લઈને બોલું, હર્ષદ બાપુ બોલ્યા હોય તો હું હર્ષદ બાપુનું નામ લઈને બોલું.
મારું કહું છું ને હું કહું છું એમ ન કહું. આપણને કાંઈ આવડતું જ નથી, પછી હું કેવું? કારણ કે કાંઈ પણ વાંધો પડે તો લખવા વાળા માથે જાય, આપણી માથે કે હાલે આ લખ્યું છે વાંચી લે, લખી તને લાભુ બાપા છે, જા લાભુ બાપા પાસે. મને હું આ નિયમ છે, જેનું ભજન જ્યાં હોય ને આમ બોલાય. સતી તોરલ ને રૂપાદે ને માલદે ને આપણે એમ કહી સતી તોરલ ને જાડેજો બે માણા હતા, બે માણા નહોતા ભાઈ. લાખો અને લોયણ બે માણા નહોતા, એ ગુરુ ભાઈ બેન હતા. લાખો ઉગમસિંહ બાવાનો શિષ્ય હતો, લોયણ સેલરસિંહ બાવાની ચેલી હતી.